સુરત ખાતે માં લીલા ફાઉન્ડેશન મહિલાઓને લઈને જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો છે. સાયબર ક્રાઇમ, લવ જેહાદ, જાતીય સતામણી જેવા ગંભીર મુદ્દે સમજણ આપી હતી. સુરત શહેરમાં લીલા ફાઉન્ડેશન દ્વારા કાર્યક્રમ યોજાયો, જેમાં 500થી વધુ મહિલાઓ પણ હાજર રહી હતી. સાયબર ક્રાઇમ, લવ જેહાદ, જાતીય સતામણી જેવા ગંભીર મુદ્દા ઉપર ચર્ચા કરવામાં આવી. સાથે સાથે માં લીલા ફાઉન્ડેશન પ્રમુખ મીનાક્ષીબેન મફતલાલ પુરોહિત, ભારતીય જનતા પાર્ટીના સહપ્રવક્તા મહેશભાઈ પુરોહિત, પોલીસ સ્ટેશન 1 પીઆઈ બીએ ભટ્ટ તેમજ રિયલ એસ્ટેટના મેનેજર ડિરેક્ટરને નિલેશભાઈ જાદવ, સાયબર ક્રાઇમના પોલીસ કર્મીઓ પણ હાજર રહ્યા હતા. એડવોકેટ વનિતાબેન ભટ્ટ તેમજ રૂચા વ્યાસ, લીલાબેન મફતલાલ પુરોહિત ઉપસ્થિત રહ્યા હતા.
મીનાક્ષીબેન, આજે જે કાર્યક્રમ કરવામાં આવ્યો છે, તેના વિશે કાર્યક્રમ કરવામાં આવ્યો?
આજનો જે કાર્યક્રમ છે તે મારા મા લીલા ફાઉન્ડેશન દ્વારા સુરત ખાતે અમારા પુરોહિત સમાજ અને આજુબાજુ રહેતી કોઈ પણ બીજા સમાજની બહેનો હોય, દીકરીઓ માટે જાગૃતિ, એકતા અને આપણા ધર્મ માટે સજાગ થઈને સોશિયલ મીડિયા આજના સમયમાં કઈ રીતે યુઝ કરવો એના માટેનો એક એકત્રિત કરીને સ્ત્રી શક્તિનો આ કાર્યક્રમ મારા ફાઉન્ડેશને આયોજન કર્યો છે.
આ ફાઉન્ડેશન બીજી કઈ સેવાકીય પ્રવૃત્તિ કરી રહી છે?
આ ફાઉન્ડેશન બનાસકાંઠા, આહવા, ડાંગ, સાપુતારામાં અલગ અલગ છેવાડાના વિસ્તારોમાં દીકરીઓ માટે સેનેટરી પેડ છે, અભ્યાસ છે, ધર્મને લગતા આપણા તહેવારોની ઉજવણી કરવામાં આવે છે અને ખાસ અભ્યાસ જેણે કરવો હોય, બહાર જઈને રહેવાની સગવડમાં જો કોઈને સુવિધા ના હોય તો એના માટે પણ અમે સપોર્ટ કરીએ છીએ. અને ખાસ કરીને બહેનો માટે બી કામ કરવામાં આવે છે, કારણ કે કેલ્શિયમની અને આરોગ્યની બહુ એવી વસ્તુઓ છે જે છેવાડામાં એ લોકોને એ વસ્તુનું માહિતી નથી.
ફાઉન્ડેશન કેટલા વર્ષથી ચાલે છે?
એમ તો મારું ફાઉન્ડેશન છેલ્લા 3 વર્ષથી ચાલે છે, સરકાર માન્ય છે, પણ મારો પોતાનો સેવાકીય અનુભવ છે એ છેલ્લા 15 વર્ષથી હું પોતે સેવા કરું છું.